શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ કચ્છમાં જળઝીલણી એકાદશી ઉજવણી કરાઈ. દેવશયની અષાઢ સુદ એકાદશીથી દેવઊઠી કારતક સુદ એકાદશી સુધી સતત ચાર માસને ચાતુર્માસ કહેવાય છે. દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શયન કરે છે તેથી આ એકાદશીને દેવશયની એકાદશી કહી છે. ભાદરવા સુદ એકાદશી એ ભગવાનનું પડખું ફેરવે છે તેથી આ એકાદશીને પાર્શ્વવર્તીની એકાદશી કહેવાય છે. આ એકાદશીને જળઝીલણી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીનું શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ મહત્વ જણાવતા પંચરાત્રની અનંત સંહિતાના દસમા અધ્યાયમાં લખ્યું છે કે ભાદરવા સુદ એકાદશીના દિવસે ભગવાનને એક હજાર એક કળશથી નવા જળનો અભિષેક કરવો જોઈએ. પંચરાત્રની નારાયણ સંહિતામાં એકવીસના અધ્યાયમાં પ્લવોત્સવમાં કહ્યું છે કે તળાવને કાંઠે એક મંડપ બાંધવો. વર્ષા ઋતુના વાદળ ઘેરાય તે પહેલાં ઉત્સવ ભગવાનને મંડપમાં પધરાવી પૂજા કરવી. ત્યારબાદ સહસ્ત્રધારાથી તેઓની પૂજા કરવી. સ્નાન કરાવી નવા વસ્ત્રો અલંકાર ધારણ કરાવી ઠાકોરજીને નાવમાં બેસાડવા તથા સંતો વિદ્વાનોને પણ નાવમાં બેસાડવા અને સ્તુતિ કીર્તન ભજન ગાવવા. આ જલઝીલણી એકાદશીના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે યમુનામાં નૌકાવિહાર કર્યો હતો ત્યારથી ભગવાનની મૂર્તિને નાવમાં પધરાવી ઉત્સવ કરવાની રીત ચાલી આવી છે તેવું માનવામાં આવે છે. સ્વયં ભગવાન કહે છે કે મારા પોઢવાના દિવસે દેવશયની એકાદશી, મારા ઉઠવાના દિવસે પ્રબોધિની એકાદશીને મારા પડખા ફેરવવાના દિવસે પરિવર્તિની જલઝીલણી એકાદશી. એ વ્યક્તિ દૂધ, જળ કે ફળપત્ર આરોગે છે તે મારા હૃદયમાં શૂળ ભોંકે છે. અર્થાત આ ત્રણેય એકાદશીઓ સંપૂર્ણ નિર્જળા કરવી જ જોઈએ. શ્રી સ્વામિનારાયણ ભગવાન જ્યારે મનુષ્ય સ્વરૂપે દર્શન આપતા હતા ત્યારે તેમણે પણ ગઢપુર, કારિયાણી, અમદાવાદ આદિ અનેક સ્થળોએ ઘણી વખત જળક્રીડા કરી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જળક્રીડાની લીલાનું માત્ર શ્રવણ કરવામાં આવે તો પણ જન્મ અને મરણના દુઃખને ટાળી નાખી છે. તેથી શાસ્ત્રોમાં જ્યાં જ્યાં આવી ભગવાનની લીલાનું શ્રવણ કરવાથી તેનું વિશેષ ફળ મળે છે. આ પાવન પર્વે સત્સંગી માં સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વામીએ કીર્તનની રચના કરી છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ દરબારગઢ ચોક આજે જલઝીલણી એકાદશીના ઉત્સવે પૂજનીય સંતો શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી, ધર્મવત્સલદાસજી સ્વામી વગેરે સંતોની ઉપસ્થિતિમાં શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી જલઝીલણી ઉત્સવે ભગવાનને નૌકા વિહાર કરવામાં આવ્યો હતો, જેના દર્શનાર્થે અનેક હરિભક્તો અને દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. જય સ્વામિનારાયણ.
નૌકા મેં ઘનશ્યામ વિરાજત નૌકા મેં ઘનશ્યામ, ધ્વજ તોરણ જુત નવ મનોહર ગાવત ભક્તવૃંદ. જલઝીલણી એકાદશીનો મંગલ ઉત્સવ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા અને વિશ્વ વાત્સલ્ય મહોદધિ આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં તથા શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી ભવ્યતા અને દિવ્યતાસભર ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો હતો. વિશાળ જળપાત્રમાં મનોરમ્ય નૌકામાં શ્રી ઠાકોરજીને પધરાવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ જળવિહાર કરતા શ્રી ઠાકોરજીના દર્શન અને પ્રાર્થના કરી હતી. ભક્તિભાવપૂર્વક શ્રી હરિકૃષ્ણ મહારાજ શ્રી ઠાકોરજીના દર્શને સંતો ભક્તોના હૈયે સદાયને માટે દિવ્યતાના આંદોલનો પ્રસરાવી દીધા હતા. આમ જલઝીલણી એકાદશીના પર્વ સૌએ પુષ્પાંજલિ અને આરતી અર્પણનો લાભ લીધો. સમગ્ર વાતાવરણ મંગલમય બની ગયું હતું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર, ભુજ, કચ્છમાં શ્રી સહજાનંદ ચરણદાસજી સ્વામી તેમજ મહંત શ્રી ધર્મવત્સલદાસજી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી, શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી આદિ પૂજનીય સંતો સહિત જલઝીલણી એકાદશીના અનેરા મહાત્મ્યસભર ઉજવણી કરવામાં આવી હતી. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઇલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, Kutch. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.